મહાભારત 1 લાખ શ્લોકનું મહાભારત તૈયાર કર્યું છે. સુંદર મહાભારત તૈયાર કર્યું છે વ્યાસજીએ. બધું દેખાણું છે, સમાધિસ્થ છે. કારણ કે ભાગવતનો એક એક શ્લોક તમે ખાલી જુઓ ને, આવો કોઈ ગ્રંથ નથી સાહેબ. તમે નહીં માનો, ખબર નથી પડતી, ભૂલાઈ જાય છે ઘણી વાર, કંઈક લેવું હોય એટલું બધું આમ અંદર એમ થાય કથા જ નથી. ઘણા એમ કે પૂરી જ ન થાય કથા, એટલી સરસ કથા છે. એક એક શ્લોક તમે સમાધિ અને મહાભારત લખ્યું છે. આમ તો મહાભારતની કથા તો બહુ મોટી છે, પણ આમાં જે કોઈ પાત્ર આપ્યા છે, મહાભારતનું યુદ્ધ થાય છે. હવે યુદ્ધ કઈ રીતે થાય, કેમ થાય એ તો તમને ખ્યાલ છે, પણ બે ચાર શબ્દ હું કહી દઉં, કારણ કે મહાભારત સાંભળવા માટે 2 દિવસ જોવે તમારે. આમ તો ખરેખર જે રાજ્યગાદી હતી ધૃતરાષ્ટ્રની હતી જ નહીં, કારણ કે ધૃતરાષ્ટ્ર અંધ હતા, અંધ હતા. અને અંધ વ્યક્તિ એટલે શરીરમાં કોઈ ખોડ ખાપણ હોય એ રાજ્ય સંભાળી શકે નહીં. બીજો શબ્દ, જે આંખથી અંધ હતા એટલે એ પ્રજાનું કઈ રીતે જોઈ શકે? કારણ કે ધૃતરાષ્ટ્રની જે માતા હતા એ વ્યાસજીને જોઈને આંખ વીચી ગયા છે, એટલે અંધ થયા છે એના પુત્ર. બીજો શબ્દ, તો ગાદી મળે કોને? પાંડુ રાજા. પણ પાંડુ રાજા આ ગાદી સંભાળી શકે એમ હતા ખરા, પણ એને શ્રાપ મળ્યો હતો. પાંડુને બે પત્ની છે, માંદ્રી અને કુંતી. એટલે આ જે બે પત્ની છે ને, તમે જોવો, એ લઈ અને વનમાં જાય છે. અને જ્યારે વનમાં જાય એટલે એ મૃગયા કરે છે, બાણ મારે છે. કારણ કે રાજ્ય જેને સંભાળવું હોય એને પહેલા આ બધું શીખવું પડે. આ બહુ સમયની વાત છે કદાચ. જેનો રાજા લોભી હોય એની પ્રજા દુખી થાય.
જેનો રાજા લોભી હોય, પ્રધાન, તો એની પ્રજા દુખી થાય. હવે બને છે એવું, બાણ મારે એટલે હરણ અને હરણી બંને હોય છે. એ પતિ પત્ની પોતાના પ્રેમમાં હોય છે અને બાણ મારે અને પતિના મૃત્યુમાં બાણ મારે એટલે એનું મૃત્યુના છેલ્લા સમયે એ ઋષિ ઉત્પન્ન થાય છે. અને એ એમ કહે કે રાજા, હું ઋષિ જ હતા, પણ મનુષ્યના શરીરમાં મને પત્નીની સાથે સહવાસ કરતા શરમ થતી પ્રેમ કરતા, એટલે મેં હરણીનું રૂપ લીધું હતું. હવે હું તને કહું ને તો તું તારી પત્નીને સ્પર્શ નહીં કરીશ, અને જો સ્પર્શ કરીશ તો તું મૃત્યુ પામીશ. એટલે આ કથા છે. હવે પછી આ રાજગાદી આપી કોને? ટૂંકમાં કહું તો એ ધૃતરાષ્ટ્રને આપી દીધી. થોડો સમય માટે સંભાળો. પોતે વનમાં ગયા બે પત્નીની સાથે. પણ હવે ખબર તો પડી ગઈ કે બાળક થવાનું નથી અને શાપ મળ્યો છે. પણ પોતાની પત્નીને એમ કહે છે કુંતાજીને કે આપ એક કામ કરો, શું? તમને દુર્વાસા મુનિએ મંત્ર આપેલા છે, જે મંત્ર જ્યાં જરૂર પડે ને ત્યાં તમે આવાહન કરો એટલે તમારે પુત્ર થશે. બહુ સરસ મહાભારતની કથા છે. અને પછી એ પોતે આવાહન કરે, પહેલું આવાહન કરતા કરતા સૂર્યનું આવાહન થાય છે, એટલે પહેલો પુત્ર છે એ કર્ણ થાય છે. હવે કર્ણ છે ને અસુર હતો પૂર્વ જન્મમાં, એનું નામ હતું સહસ્ત્ર કોચી. શું હતું? સહસ્ત્ર કોચી. 1000 કુંડલ અને 1000 કવચ રાખતો હતો એની પાસે. હવે એને કોઈ પહોંચી વળે એમ હતું નહીં, એટલે નારાયણ એની સાથે યુદ્ધ કરી અને એક કુંડળ અને એક કવચ જ બચ્યું હતું ખાલી. એટલે લઈ અને સૂર્યની પાછળ સંતાઈ ગયો છે અને એ પુત્ર અહીંયા આપ્યો છે.